એમ કે કે વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એમ કે કે સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને વિડીયો આખો જોજો, આખો વિડીયો જોજો. લ્યો. ગુડ મોર્નિંગ ગાય, જય બજરંગબલી. તો મિત્રો, આજનો વ્લોગ આપણે દુકાનથી સ્ટાર્ટ કર્યું છે અને આજે આપણે છે દુકાને. અત્યારે વાગે છે બે અને પાણી આવવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો આપણે ચેક કરી લેવી કે પાણી આવે છે કે નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે પાણી ચાલુ કરી નાખ્યું છે. તો પાણી તો આવવાનું ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે, તો આપણે ભરી લઈએ. તો અત્યારે આપણે ચેક કરવા આવ્યા હતા કે પાણી ચાલુ છે કે નહીં. પાણી તો આવે છે અને આપણો સિન્ટેક્સ ભરાવો પણ આવ્યો છે. તો ચાલો અહીંયા પાણી ભરીને આપણે અત્યારે આવી ગયા છે સોટા ડોન જાગીને. શું લેવાનું છે તમારે? ઓય સોટા ડોન, શું લેવાનું? તો સોટા ડોન અત્યારે ફૂલ મસ્તી મૂડમાં છે. આવું લેવાનું? અરે આપું, લે, લેવાનું છે. પેલા એમ કે કે વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એમ કે કે સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને વિડીયો આખો જોજો, આખો વિડીયો જોજો. લે સોટા ડોન. તો ગાઈસ, અત્યારે આપણે આનો ટેસ્ટ કરાવી સોટા ડોનને કે આ કેવું લાગે છે. મોટો બોળ કરો. હાલો સોટા ડોન, આ કરો આ.
ખાટું લાગ્યું? ખાટું? બાય બાય કહી દો, બાય બાય. એ છોટા ડોન, બાય બાય કહી દો. કે કે આવજો, bye bye.
Aduh,
એ છોટા ડોન, આ આમ આમ કહી દો કે બાય બાય.
ayo, bawa, mami bawa,
તો ગાઈસ, અત્યારે વાગ્યા છે ચાર અને ટાઈમ થઈ ગયો છે ચા પીવાનો.
ayo bye bye bye, ah, bye bye bye,
તો ચા બની ગઈ છે, ચાલો આપણે ચા પી લઈએ.
ah, ah,
તો છોટા ડોન, અત્યારે તમે શું ખાવ છો?
nam,
મમ એ શું કહેવાય?
tiger, adaya, pata,
હા, ડાળિયા મસ્ત લાગે.
pata, teka,
મને આપો ને,
na,
આપો આપો
gitu, ayo, apa, ayo, kayak,
આપો આપો. લો ખજાવ તાર.
ah, ah,
હેલો, લો લો લો.
nah,
તો ગાઈસ, તમે જોવો છો આ છોટા ડોન એટલા ને એટલા મસ્તીખોર છે, એના હિસાબે માર પણ બહુ ખાય છે. તો ગાઈસ, અત્યારે છોટા ડોનને એક પડી જાય છે, એની અસર લાગતી નથી. તો છોટા ડોન રિસાઈને ચાલ્યા. તો ગાઈસ, આ છે છોટા ડોન, રિસાઈને ચાલ્યા હતા અને આપણે એમને પાછા લાયા છે. બોલો, હાલો, મસ્તી કરશો હવે?
au, mati kerja, ama mati kerja.
મસ્તી કરશો હજુ? પાછા હતા એને જ મૂડમાં આવી ગયા છોટા ડોન. તો ચલો તમે અહીં બેસી જાઓ.
Nana, Anna, Anna,
તો ચલો હવે બાઇક લઈને જવી છે આપણે છોટા ડોનને ફેરવવા માટે. ચલો છોટા ડોન, બે જાઓ. હાલો
Anna, Hah? Ayo?
કરો, હાલો બાઇક ચાલુ કરો, ચાલુ કરો.
Hah? Saya mah?
તો ચલો, સોટા ડોના બાઇક પણ ચાલુ કરી નાખ્યું છે, તો આપણે એમને ફેરવતા આવીએ. તો ચલો ભાઈ, અત્યારના વાગે છે સાત અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણી દુકાને નવો માલનો સ્ટોક આવી ગયો છે, તો તમને બતાવું, સ્પેશિયલ લેડીઝ માટે.
તાવો.
તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે બીજા નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ. અને મિત્રો, કહેજો જો તમને પસંદ હોય તો આપણે હિન્દીમાં પણ આપણે નવી યુટ્યુબ ચેનલ બનાવી, નીચે કોમેન્ટ કરી દેજો.